પણ હું તમને એમ કહેવા આવ્યો છું, ગુજરાતના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી કોઈ ધારાસભ્ય ખાલી આ કોમ્પ્યુટર ચલાવી બતાવે ને તોય તમે મને મત ન દે. ખાલી કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય તો મત ન દેતા, હું મોઢે ના પાડી દઉં. ખેતરનો માલિક હોય એને જ આ વાત લાગુ પડે. ખેડૂત સક્ષમ રહે તો ગામનો પાનનો ગલ્લોય હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામની દરજીની દુકાને હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામનું બ્યુટી પાર્લરે હાલે. ખેડૂત જેથી રળતો બંધ થઈ જાય તેથી ગામમાંથી બધાય ધંધા બંધ થઈ જાય. એટલે બધાએ વિચારવાની જરૂર છે, જેની પાસે જમીન હોય કે જમીન ન હોય, બધાને પ્રશ્ન લાગુ પડે છે. ગામમાં લોઢાની દુકાન આપતો હોય, કંઈક લોઢાના હાકીડા બનાવતો હોય, એને વિચારવું પડશે. ગામમાં હેર કટિંગની દુકાન ચલાવતો હોય, એને વિચારવું પડશે કે આ ખોટું છે, આની સામે બધાએ લડવું પડે. દોસ્તો, તમામ સમાજે, તમામ જ્ઞાતિ, તમામ ધર્મ, ભાઈઓ બહેનો, નાના મોટા બધાએ એક થઈ અવાજ ઉઠાવવાની જરૂર છે કે આ ભાજપ આપણી જમીન છીનવી જવા માંગે છે, આપણને જમીન વગરના કરવા માંગે છે. અને એમાં હાથો કેટલાક આપણા જ માણસો બન્યા હોય છે.
નમસ્કાર મિત્રો, કિસાન સંદેશ ચેનલમાં આપનું સ્વાગત છે. જો તમે ખેડૂત હોય અથવા તો કોઈ પણ સમાજના હોય, કોઈ પણ ધંધાર્થી હોય, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થશે. મિત્રો, આ વિડીયો છેલ્લે સુધી જોવા નમ્ર વિનંતી અને આ વાત ખૂબ ગંભીરતાથી સમજવા નમ્ર વિનંતી, કારણ કે કોઈ પણ સમાજના લોકો હોય, જો ખેડૂતને નુકસાન થાય તો દરેક સમાજ ઉપર, દરેક ધંધાર્થી લોકો ઉપર એની અસર થતી હોય છે. મિત્રો, ગોપાલ ઇટાલીયા દ્વારા જે વાતચીત કરવામાં આવી છે તે ખૂબ જ મહત્વપૂર્ણ છે અને શાંતિથી સાંભળવા જેવી છે. તેનાથી શું ફાયદો થશે, શું નુકસાન થશે, તમામ પ્રકારની વાત ગોપાલ ઇટાલીયાએ બહુ જ સ્પષ્ટતાથી કરી છે. મિત્રો, જમીન માપણી કૌભાંડ વિશે એડવોકેટ ગોપાલ ઇટાલીયા દ્વારા વિસાવદરના ખેડૂતોને માહિતગાર કર્યા છે. વિસાવદર તાલુકાના કાલસારી ગામે આયોજિત સભા દરમિયાન ગોપાલ ઇટાલીયાએ જમીન માપણી કૌભાંડ અંગે ખેડૂતોને જાગૃત કર્યા અને પ્રોજેક્ટર દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે. મિત્રો, જમીન માપણી કૌભાંડના કારણે તમામ ખેડૂતોને ભવિષ્યમાં કેવા કેવા પ્રકારની તકલીફો પડવાની છે તે સંપૂર્ણ માહિતી ગોપાલ ઇટાલીયાએ આપી છે. આ માહિતી દરેક ખેડૂત મિત્રો સુધી પહોંચાડો અને ખાસ કોમેન્ટ કરો કે તમારા વિસ્તારમાં પણ આ માપણીની અસર જોવા મળે છે કે નહીં. શું છે સંપૂર્ણ માહિતી, ચાલો સાંભળીએ આપણે ગોપાલ ઇટાલીયા પાસેથી. મિત્રો, વચ્ચે પણ હું તમને ખાસ જણાવીશ કે આ માહિતી અંગે તમારે શું કરવું જોઈએ.
આ ચારસો સડસઠ છે ને, એને ઝૂમ કરો તો અહીં વચ્ચે લાવો, અહીં વચ્ચે વચ્ચે લાવો, બરાબર. બસ બસ બસ, ઝૂમ આઉટ કરો, ઝૂમ આઉટ કરો થોડુંક, હજુ ઝૂમ આઉટ કરો થોડુંક, આમ લઈ લો હવે આમ બાજુ. આ નવી જમીન માપણી છે.
હવે તમને બધાને દેખાય છે આમાં આ લીલી લાઈન જે છે એ સરકારે માપેલી માપણી છે. સરકારે આ પ્રમાણે નકશો ને આ પ્રમાણે હાથ બાર નીકળે છે. અત્યારે સર્વે નંબર એકસો આઠ, સર્વે નંબર એકસો નવ, દસ, એકસો અગિયાર, આ નીચે સર્વે નંબર ચારસો સડસઠ છે. અહીંયા આ ચારસો સડસઠ છે, અહીંયા ચારસો એસી છે, એકસો આઠ છે. હવે તમે જુઓ કે લીલી લાઈન અને એની હેઠળની જમીન બે એક સરખું છે કે અલગ અલગ છે? તો આવું આખા ગુજરાતમાં થયું છે. હેઠે જે જમીન છે અને ઉપર લીલી લાઈનમાં કઈ મેળ ખરો? ભાઈ સ્ક્રીન ફેરવો, ગમે એ સર્વે નંબર લઈ આવો તો આગળ પાછળથી. ભાઈ ઝૂમ આઉટ કરો, ઝૂમ આઉટ કરો, બસ બસ બસ, અહીંયા ઝૂમ ઇન કરો ને, અહીંયા હા ન્યા કરો, આમ લઈ લો, આમ હેઠે લઈ લો. આ એકસો ને છેતાલીસ નંબરનો સર્વે નંબર. હવે આમાં જમીન ક્યાં છે? આ એકસો સુડતાલીસ નંબરનો સર્વે નંબર, લીલી લાઈન જે છે એ સરકારે નવી હાથ બાર કાઢીને ખેડૂતને આપી છે. હકીકતમાં હેઠે જમીન જ નથી, ખરાબો પડ્યો છે. અહીંયા આ ખેતર કેમ છે અને એની લીલી લાઈન ક્યાં છે? ઓલો સફેદ જે પીળો પટ્ટો આવી ગયો, આ નવી જમીન માપણીમાં હાથ બાર આવી નીકળે છે અત્યારે. હકીકતમાં ખેડૂતનું ખેતર આટલું જ છે, લીલું છમ દેખાય એટલું. આખા ગુજરાતની જમીન માપણી આ રીતે કરી છે. ફેરવો તમ તાર ગમે એ જમીન બતાવો. આ માણંદિયાની ને આ બધા આ પંથકના ગામડાની જમીનોના નકશા છે આવડા. આ તમે જુઓ, આ ખેતર કેમ છે કેમ માપ્યું છે? આ અહીંયા સુધી આવ્યું છે, દેખાય છે બધાને? આમ રોડ લઈ લો તો રોડમાં કેમ માપ્યું છે જરાક આંકલ લઈ લો તો. આ રોડ છે, આને આમાં રોડ ક્યાં છે અને ખેતર ક્યાં છે? પણ આ બે હજાર ને પંદર સોળમાં માપેલું માપ છે. આખા ગુજરાતની ખેડૂતોની જમીન આવી રીતે મન ફાવે એવા નકશા બનાવી આખા ગુજરાતની જમીન માપણી કરી પ્રમોલગેશન કરી નવી હાથ બારવા લીલી લાઈન પ્રમાણે આવે છે અને ખેડૂત પાસે ખરેખર એની હેઠે જે દેખાય છે જમીન એ રીતની જમીન છે. હાથ બાર લીલી લાઈન પ્રમાણેની જમીન હેઠે પાછળ જે દેખાય છે. હવે તમે સમજો કે આ માણસની હાથ બાર કેવી નીકળે છે. અહીંયા આટલો શેઢો એનો ઓછો થયો, આ દેખાય છે ને બધા. હવે શું થશે? આ જુઓ, અહીં કોઈની જમીન જ નથી. આ હાથ બાર છે આખી, અહીંયા વીસ નંબર, કોઈની જમીન જ નથી ત્યાં. હવે શું થાય છે? હવે હું તમને સમજાવું કે આને ઝૂમ કરો, આને આ એકસઠ નંબરને ઝૂમ કરો, આ ઓરું લઈ આવો.
હવે આ એકસઠ નંબરની જમીન જે છે એ અહીંથી આ રીતે છે અહીંયા, પણ એની હાથ બાર નીકળે છે આ સીમમાં, અહીંયા નીકળે છે ને અહીંયા નીકળે છે. હવે આ એકસઠ નંબર વાળો માથાભારે માણસ હોય, દાદાગીરી વાળો માણસ હોય, બે પૈસા ખર્ચી શકે એવો માણસ હોય, તો એ શું કરે કે આ પટ્ટો મારો છે એવો મામલતદારમાં પ્રાંતમાં કેસ કરે અને આ જમીન વાળો માણસ તલ્લે ચડી જાય. અને એવું કાલસારી ગામમાંથી જ થયું છે. ધક્કા ખાય છે ઘણા માણસો પ્રાંત ઓફિસમાં, મામલતદારમાં, કે જમીન માપણીનો વાંધો છે. પણ જે સામાન્ય માણસ હોય, નિર્દોષ માણસ હોય, સાદો માણસ હોય, જેની પાસે બહુ ઝાઝા પૈસા ન હોય, એવા ખેડૂતની ઉપર ખોટા કેસ કરવામાં આવે. કેમ કે હાથ બાર પ્રમાણે તો જમીન આમાં નીકળે છે, પણ વાસ્તવિકતા એ નથી, માપણી ખોટી છે. આવું આખા ગુજરાતમાં થયું છે. છતાંય ભાજપનો એક પણ ધારાસભ્ય વિધાનસભામાં એક શબ્દ નથી બોલતો. શું કામ? કે ચીકલા બાંધ્યા છે બધાને મોઢે. ચૂંટણી કિરીટ પટેલે લડવી છે, ચૂંટણી ભૂપેન્દ્ર ભાઈ હર્ષદભાઈ લડવી છે, ચૂંટણી ભૂપતભાઈ લડવી છે, પણ ખાલી આ ઉભા રહીને આટલું સમજાવી તો બતાવે કે નવી જમીન માપણી કેમ છે. એટલું જો ભણ્યા હોય તો તો રામ છે ભલા માણસ. મુદ્દો એ છે, તમે હજુ ઝૂમ આઉટ કરો કે ક્યાં કેવી રીતે. આ બાજુ લઈ લો, તો ગામ બદલી નાખો ને બીજું ગામ લઈ લો. આ ગામ ક્લોઝ કરી દો, નવું ગામ લઈ લો. આ ગૂગલ ના કાલસારીનું નથી બતાવવું, આ બીજું માણંદિયા ગામ આવ્યું. ઝૂમ ઇન કરો, કરો, ઊંચું કરો,
મિત્રો, હજી પણ આ વિડીયો અધૂરો છે, ખાસ છેલ્લે સુધી જુઓ અને સમજો, કારણ કે આ જે પ્રશ્ન છે દરેક ખેડૂતોને અને દરેક લોકો માટે મહત્વપૂર્ણ છે. મિત્રો, ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તે વાત સાથે તમે સહમત છો કે નહીં, આ વિડીયોના કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી તમે જણાવજો. અને તમારા વિસ્તારમાં જમીન માપણી અંગે શું પરિસ્થિતિ છે અને તમે આ વિડીયો કયા ગામથી જુઓ છો તે પણ આ વિડીયોમાં ચોક્કસથી કોમેન્ટમાં જણાવજો, જેનાથી અમને સૌને ખબર પડે કે તમે આ વિડીયો કયા શહેરમાંથી જુઓ છો અને ત્યાં જમીન માપણી અંગે શું સ્થિતિ છે. સાંભળીએ મિત્રો, ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
આ લઈ લો, અહીંયા આ જો, અહીંયા આ લઈ લો. આ સીમ એકસો ઓગણીસ ને અઢાર નંબર, આ માણંદિયાની સીમ છે. આ એકસો ને એકવીસ સર્વે નંબર કોનો છે? એટલો બધો લાંબો છે માણંદિયામાં, એટલું લાંબુ ખેતર છે કોઈ? આમ જો ઠેઠ આમે હોય હે. અને આ સર્વે નંબર જોવા, આ રેલવેના પાટા જેવું કેવું કર્યું છે, આ જોવા, ફેરવો, લઈ જાવ આયા લઈ લો. એકસો અઠ્યાવીસ નંબર જુઓ, આ એકસો અઠ્યાવીસ સર્વે નંબર.
આ એકસો ત્રીસ નંબર સર્વે નંબર, આમાં કેવી રીતની જમીન છે, હેઠે કેવી જમીન છે, સર્વે નંબર કેવો છે? આ એકસો અઠ્યાવીસ જુઓ, આ છ્યાસી નંબર જુઓ, આ હાથ બાર પીળી લાઈન પ્રમાણે નીકળશે. તમારી પાસે જમીન હેઠે પાછળ દેખાય એવી છે. આ છ્યાસી નંબર જો, આને ઝૂમ કરો, છ્યાસી ને સેન્ટરમાં લાવી ઊંચું કરો, થોડું ઊંચું. આ છ્યાસી નંબરની આ પીળી લાઈન દેખાય ને એ પ્રમાણે સરકારી સર્વે નંબર એ પ્રમાણે છે. હેઠે જમીન જુઓ, આ માણંદિયાની સીમનું છે. દોસ્તો, આખા ગુજરાતમાં આ રીતે જમીન માપણી કરી છે, એનાથી તકલીફ શું પડશે એ સમજો. પહેલી વાત કે જમીન ઉપર કબજો તમારો, આ જે કાળો કાળો પાછળ દેખાય ને એ તમારો વાસ્તવિક કબજો છે. જે દિવસે તમે બે ભાઈઓના ભાગ પાડશો તે દિવસે તમે આમ શેઢો બનાવશો અથવા આમ આડો શેઢો બનાવશો, જેમ ભાગ પડે એમ બનાવશો, પણ કાગળ ઉપર તમારો નકશો આ રીતનો છે, એટલે કાગળ ઉપર ભાગ નહીં પડી શકે. હેઠે તમે શેઢો બનાવી શકશો પણ કાગળમાં ભાગ નહીં પડે, કેમ કે કાગળ ખોટો છે. કાગળમાં ભાગ નહીં પડે તો તમારી વારસાઈ ટલ્લે ચડી જશે. વારસાઈ થવામાં ખૂબ સમસ્યા પડશે. સેટિંગ બેટિંગ કરીને બે પાંચ હજાર મામલતદારને આપીને ભાજપના કોઈક માણસની ભલામણ કરાવીને તમે કાગળ કરાવી લેશો તો એ જીવે ત્યાં સુધી પેઢી દર પેઢીનો ડખો ઉભો રહેશે. શું કામ? વાસ્તવિક જમીન આ છે અને પીળી લાઈન વાળી હાથ બાર સરકાર અત્યારે કાઢી દે છે. જેને નહીં આવતી હોય નવી ફોટા વાળી હાથ બાર, એ વેમમાં ન રહેતા. બધાને નવી હાથ બાર આવવાની છે, આવવાની છે, આવવાની, અને આવી જ રીતે આવવાનું છે, મન ફાવે એમ આવવાનું છે. બીજી તકલીફ કે તમે ધિરાણ મેળવવા જાઓ, આ સત્તાણું નંબરનો સર્વે નંબર, આવી રીતે તમે જે દિવસે ધિરાણ મેળવવા જાશો, કાં તો તમારું ખેતર આમ લઈ લો, છ્યાસી નંબર જ રાખવાનો, છ્યાસી ઉપર જ આપણે વાત. આ છ્યાસી નંબરમાં માનો કે દસ વીઘા જમીન પાછળ જે દેખાય છે એ હોય અને નવો સર્વે નંબર નવી જે પાડી એ નવ વીઘા થઈ ગયું હોય, તો હવે પછીનું ધિરાણ તમને નવ વીઘા પ્રમાણે મળશે. ખરેખર તમારો કબજો અને તમારી જમીન છે એ આ રીતે દસ કે પંદર વીઘા છે, પણ હવે આ પીળી લાઈન પ્રમાણે થઈ ગઈ સાત વીઘા, એટલે સાત વીઘા પ્રમાણે તમને મળશે ધિરાણ. હવે વેચવા જવાની વાત આવે કે જમીન વેચવી છે તો આ પીળી લાઈન પ્રમાણે તમારી હાથ બાર નીકળશે, એમાં સાત વીઘા હશે તો સાત વીઘા પ્રમાણે વેચવાની છે. કબજો દસ વીઘાનો છે, વાસ્તવિક બાપ દાદા પાસેથી દસ વીઘા જમીન મળી, પણ આ પીળી લાઈન સાત વીઘામાં છે. અથવા તો એનાથી ઊંધું થાય કે આ તમારે હેઠેનો કબજો સાત વીઘા છે અને પીળી લાઈન દસ વીઘાની થઈ ગઈ, તો પણ તકલીફ પડશે કે દસ વીઘાની પીળી લાઈન છે એ માણસ આની ઉપર કેસ કરે, આ ખૂણાવાળા ઉપર કેસ કરે કે આને મારો ખૂણો દબી દીધો છે, લેન્ડ ગ્રેબિંગ કર્યું, આમ કર્યું, તેમ કર્યું. એટલે આ ખૂણો સરકારી જમીન માપણીના ભૂલના કારણે આનામાં ખૂણો આવ્યો, એટલે આ ખેતરવાળા ભાઈએ હેરાનગતિ ભોગવવાની, મામલતદારને, પ્રાંતને, ભાજપનો નેતા, આને મળો તેને મળો, અને આખું જીવન ટલ્લે ચડી જશે. દોસ્તો, આ આખા ગુજરાતનો વિષય છે.
આખા ગુજરાતની તમામ જમીનોની માપણી આવી રીતે બોગસ થઈ છે. જેની હાથ બાર નવી નથી નીકળતી એનામાંય લોચો આવવાનો છે. ધીરા ખમ્મા બાપુડી, કોઈને છોડી દેવા નહીં, કેમ કે આ તો ભાજપની સરકાર છે. જેની હાથ બાર અત્યારે આવી ખોટાવાળી નીકળે છે, હું તો એને વિનંતી કરું છું કે વાંધા અરજી ડીઆઈએલઆર કચેરીમાં આપજો. આ બહુ મોટી ખામી, તકલીફ પડવાની છે, ઘણી તકલીફ પડવાની. અને આની ઉપર ઇકોઝોન છે કે હવે આ જમીન છે અથવા પીળી લાઈન વાળી જમીન છે, તમે એમ કહો છો આ છે, સરકાર કહે છે આ પીળી લાઈન વાળી છે, અને વન વિભાગ વાળો એમ કહે છે કે આ બધું મારું છે, પીળું મારું લીલું મારું. શું કામ? એ તો વન વિભાગ છે. હું તમને કહી દઉં, શોભાવડલા લશ્કર ગામમાં બે દિવસ પહેલા હું ખેડૂતોને મળ્યો, સ્પેશિયલ મળવા ગયો હતો. એ ખેડૂતોએ મને હાથ બાર બતાવી. નવી શરતની સાથણીની જમીન ગામના અલગ અલગ જ્ઞાતિના લોકોને મળેલી છે, બધી જ્ઞાતિના લોકો છે, એમને નવી શરતની જમીન મળી છે સાથણીમાં. વર્ષો પહેલા જે જમીન મળી એ ચાલીસ પચાસ વર્ષથી ખેડતા હતા. હમણાં બે હજાર ને ઓગણીસમાં એની હાથ બારમાં અનામત જંગલ લખાઈને આવી ગયું અને હવે એને ધિરાણ નથી મળતું ક્યાંય. જમીન છોકરાની ખાતે નથી કરાવી શકતા. લશ્કર શોભાવડલાની વાત કરું, નામ દઈને કહું છું. વર્ષો સુધી ધિરાણ મળ્યું, વર્ષો સુધી ખેતર વાવ્યું, વારસાઈ થતી ગઈ જમીનની. બે હજાર ને ઓગણીસમાં મામલતદારે આ જમીન અનામત જંગલ છે એવી બીજા હકમાં હાથ બારના નીચેના ખાનામાં લખાઈને આવી ગયું. અને હવે એને લોન નથી મળતી, કોઈ બેંક ધિરાણ નથી આપતી, વેચવાની તો વાત નથી, છોકરાને ખાતે નથી ચડતી. શું કામ? કે અનામત જંગલ લખાઈને આવી ગયું. આજ ઇકોઝોનની તલવાર લટકે છે. ઘણા મિત્રોને ગંભીરતા નથી. આમ આદમી પાર્ટીની ગોપાલ ઇટાલિયાની મસ્કરી ઉડાવે છે. ભાઈ, મારી મસ્કરી ઉડાવવાથી કોઈની જમીન બચી જતી હોય તો મને બે ગાળો દઈ દો, પણ હું જમીન પડાવી જવા નથી આવ્યો, હું તો જમીન બચાવવા માટે આવ્યો છું. તમને કહેવા આવ્યો છું. આટલું બધું શીખીને, જાણીને, જોઈને તમને બતાવી શકું એવો તૈયાર થઈને વાંચીને આવ્યો છું. આ અમારી દાનત છે કે ખેડૂતની જમીન કોઈ છીનવી ન જવું જોઈએ. આજ ઇકોઝોનની તલવાર લટકે છે. આજે તો ખાલી લાગશે, જે દિવસે લાગશે તે દી લાગશે. છ મહિના, આઠ મહિના, વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ પછી એ હાથ બારમાં ઇકોઝોન લખાઈને આવવા મળશે કે અનામત જંગલ, અનામત જંગલ. પછી એ જમીનને તમારે વેચી નહીં શકો, વારસાઈ નહીં થાય, ધિરાણ નહીં મળે. વાવો ત્યાં સુધી તમારી. અને એ વાવવા દેતો ને પછી કે બત્તી નો વાપરતા, પ્લાસ્ટિક નો વાપરતા, હાથીડી નો વાપરતા, રિંગ નો લઈ જતા, આમાંય બહુ અવાજ થાય છે, તો પછી તો મૂકીને ભાગી જવાનું રહે. દોસ્તો, હું તમને આ ગંભીરતા સમજાવવા માટે આવ્યો છું. ચૂંટણી ચૂંટણીની જગ્યાએ છે, તમારે મને મત આપવા એ તમારી પસંદનો વિષય છે. મારે તમારી પાસેથી મત માંગવા એ મારી ફરજનો વિષય છે, મારી લાગણીનો વિષય છે. પણ હું તમને એમ કહેવા આવ્યો છું, ગુજરાતના એકસો ને પાસઠ ધારાસભ્યમાંથી કોઈ ધારાસભ્ય ખાલી આ કોમ્પ્યુટર ચલાવી બતાવે ને તોય તમે મને મત ન દે.
ખાલી કોમ્પ્યુટર ચલાવતા આવડી જાય તો મત ન દેતા, હું મોઢે ના પાડી દઉં.
મિત્રો, આ વિડીયો બસ થોડોક જ બાકી છે. તમે આ વિડીયો પૂરેપૂરો જોઈ દરેક ખેડૂત મિત્રોને ખાસ શેર કરજો. ગુજરાતના કોઈ પણ ખેડૂત મિત્ર હોય તેને આ વિડીયો ખૂબ જ સમજવો અને સાંભળવા જેવો છે. મિત્રો, આ માહિતી તમને કેવી લાગી છે? ખરેખર નેતાઓ આવી માહિતીથી જે લોકોને માહિતગાર કરે છે તે ખરેખર યોગ્ય છે કે નહીં? નેતાઓનું કામ ખરેખર આવું હોવું જોઈએ કે નહીં? ગોપાલ ઇટાલીયા વિશે તમે શું કહેવા માગો છો? આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરી જણાવજો. આવો જ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, હજી પણ સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
એક થી એક અભણ માણસો ભર્યા છે આખી સરકારમાં. એ ક્યારે આ વિષય સમજશે કે આખા ગુજરાતની જમીનોની કઈ ફેરવો, બીજી સ્ક્રીન લાવો, કેવું કેવું કર્યું. છતાંય દસ દસ વર્ષ થઈ ગયા, માપણી દસ વર્ષ પહેલા થઈ, હજુ સરકારી જમીનની પેશકદમીના મુદ્દા ગામો ગામમાં ઉભા છે. આપણા ગામમાં ઘણી સમસ્યા થઈ છે, અનેક ગામની અંદર પેશકદમીના પ્રશ્નો થયા છે. પણ સરકારમાં એકસો ને પાસઠ ભાજપના ધારાસભ્યો છે, વિસાવદરમાં દોઢસો નું ટોળું છે ચૂંટણી જીતેલું. ગામો ગામ ભાજપના માણસો તાલુકામાં, જિલ્લામાં, અહીંયા ત્યાં જીતેલા છે. દોસ્તો, પેશકદમીના પ્રશ્ન આખા ગુજરાતમાં છે. કેટલીક જગ્યાએ પેશકદમીમાં ગૌશાળા બની, કેટલીક જગ્યાએ ગરીબ માણસનું મકાન બની ગયું, કેટલીક જગ્યાએ કોઈક વ્યક્તિ દસ દસ વર્ષથી વીસ વીસ વર્ષથી રહે છે મકાન બનાવીને, હવે એનું મકાન તોડી પડાય નહીં, ગરીબ માણસ છે, સરકારને કઈ રસ નથી એમાં, ધારાસભ્યોને ભગવાનની દયાથી કઈ અકલ નથી અને ગામ ક્યારે ચૂંટણીમાં ભાજપ સિવાય મત આપતું નથી. ક્યાં પ્રશ્ન કહેવા જાઓ? આ પરિસ્થિતિ સમજો તમે. આ અઠ્યોતેર ઓગણએંસી નંબરની જમીનનો સર્વે નંબર જુઓ, કેવી રીતે માપણી થઈ, જમીન કેમ છે અને માપ્યું છે કેમ, અને એને ખબર ન, હજુ કોઈ આવડી મોટી ગુજરાત સરકારમાં ભાજપનો એક પણ માણસ સ્વીકારવા તૈયાર નથી કે જમીન માપણી ખોટી થઈ છે. અને આના કારણે આખા ગુજરાતની જમીનો, આખા ગુજરાતના ખેડૂતો, ખેતમજૂરો બધાને તકલીફ પડવાની છે. કેમ કે આપણા ગામડાનું જીવન એ ખેતી આધારિત જીવન છે. એટલે એવું નથી કે જે ખેડૂત ખેતરનો માલિક હોય એને જ આ વાત લાગુ પડે. ખેડૂત સક્ષમ રહે તો ગામનો પાનનો ગલ્લોય હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામની દરજીની દુકાને હાલે, ખેડૂત બે પૈસા રળે તો ગામનું બ્યુટી પાર્લરે હાલે. ખેડૂત જેથી રળતો બંધ થઈ જાય તેથી ગામમાંથી બધાય ધંધા બંધ થઈ જાય. એટલે બધાએ વિચારવાની જરૂર છે, જેની પાસે જમીન હોય કે જમીન ન હોય, બધાને પ્રશ્ન લાગુ પડે છે. ગામમાં લોઢાની દુકાન આપતો હોય, કંઈક લોઢાના હાકીડા બનાવતો હોય, એને વિચારવું પડશે. ગામમાં હેર કટિંગની દુકાન ચલાવતો હોય, એને વિચારવું પડશે કે આ ખોટું છે, આની સામે બધાએ લડવું પડે. દોસ્તો, તમામ સમાજે, તમામ જ્ઞાતિ, તમામ ધર્મ, ભાઈઓ બહેનો, નાના મોટા બધાએ એક થઈ અવાજ ઉઠાવવાની જરૂર છે કે આ ભાજપ આપણી જમીન છીનવી જવા માંગે છે, આપણને જમીન વગરના કરવા માંગે છે. અને એમાં હાથો કેટલાક આપણા જ માણસો બન્યા હોય છે. દરેક ગામમાં ભાજપમાં સારા માણસો છે અને ભાજપના કેટલાક લોકો હાથો બને છે ગામને ટલે ચડાવવામાં. દોસ્તો, લાઈક કરો. હવે બહુ અંધારું વેઠું છે.
તમારે લાવવાનું. હે દોસ્તો, હું તમને બે ત્રણ વસ્તુ કહેવા આવ્યો છું કે જરૂરી નથી કે સત્તામાં હોય તો જ કામ થાય. જરૂરી એ નથી કે સત્તામાં ન હોય એટલે કામ ન થાય. જેને કંઈક ખબર પડતી હોય ને એનું કંઈક વાતમાં વજન પડે. તમે વિચારો કે ગુજરાતની ભાજપની સરકારને કયો ધારાસભ્ય મુદ્દો સમજાય કે એમ છે કે ઇકોઝોન ને જમીન માપણી, આ બે મુદ્દા એવા છે કે ખેડૂતો જમીન વગરના થઈ જાય અને મામલતદારો આરએફઓ પ્રાંત વાળા કઈ એટલા બધા સીધા નથી કે આપણને શાંતિથી જીવવા દે. આજની તારીખમાં તે વારસાઈ કરાવવી હોય તો કેટલા ધક્કા ખાવા પડે કયો છે બધા? એક ધક્કે થાય છે, બે ધક્કે થાય છે? તમારે ત્યાં નજીક છે એટલે ગમે એટલા ધક્કા ખાવ, ક્યાં ઉપાધિ છે? પાટાવટો એટલે મામલતદાર છે. દોસ્તો, હું એ તમને કહેવા આવ્યો છું કે પરિવર્તન લાવવાની જરૂર છે. તમને એમ લાગે કે આ ગોપાલ ઇટાલીયા આ વિસ્તારનો ધારાસભ્ય બનવાને લાયક માણસ છે, તો આ ગામના તમામ બૂથમાંથી આમ આદમી પાર્ટીને આઠસો હજાર આઠસો હજાર મત આપીને મને વિજય બનાવી પ્રાર્થના કરું છું. દોસ્તો, ઘણી વખત ટાણું ઘણી વખત આવશે, સો વખત ચૂંટણીઓ આવશે, તમને મનગમતી પાર્ટીને ચૂંટણી જીતાડવાનું ટાણું સો વાર આવશે, પણ માણા આવશે કે નહીં આવે એ વિચારવાનું તમારે છે. દોસ્તો, રાજનીતિમાં હારા માણાની ખોટ પડી છે. હું હારો છું એવું હું નથી કહેતો, પણ તમને એમ લાગે કે આ સારો માણસ છે તો અમારો હાથ પકડજો, અમને સાથ આપજો. દોસ્તો, એ મારી તો તમને વિનંતી છે. ભાજપ પાસે કરોડો રૂપિયા છે, ફોજ છે એની પાસે લાભાર્થીઓની, કોન્ટ્રાક્ટરો, કટકી કરવા વાળા, રેતી કાઢવા વાળા, બેલા કાપવા વાળા, સફેદ પથ્થરની ખાણીઓ વાળા, સસ્તા અનાજની દુકાનમાંથી કરી જવા વાળા, ગટરના કામની કટકી કરવા વાળા, રોડના કામમાં કટકી કરવા વાળા, એની પાસે બહુ મોટું ટોળું છે આ બધા લોકોનું. અમારી પાસે શું છે? અમારી પાસે આવી આવડત છે, અમને આમાં ખબર પડે છે. ભગવાને દિમાગ આપ્યું છે, આવડત આપી છે, સમજણ આપી છે. આની અરજી કેમ લખાય, ક્યાં લખાય, ક્યાં દેવાય, એ સાહેબને શું કહેવાય, ન માને કેમ કરાય, એ આવડત ભગવાને મને આપી છે. અને બ્લોકના કામમાંથી કેટલી કટકી કરાય, ગટરમાં કેટલું ખવાય, એ આવડત ભગવાને ભાજપ વાળાને આપી છે. નિર્ણય તમારે બધાએ કરવાનો છે. હું તમને બે ત્રણ વાત મહત્વની કહેતો જાઉં કે આજની આજે આજના આ સમયમાં દોઢ વર્ષ પૂરતી જે પેટા ચૂંટણી આવી રહી છે એની અંદર ભાજપ અનેક પ્રકારના ષડયંત્રો કરી રહ્યું છે.
કે ગોપાલ ઇટાલિયાને હરાવવા માટે થઈને શું કરવું પડે, કેમ કરવું પડે, એ બધા આયોજનો થઈ રહ્યા છે. મેં જાહેર કર્યું છે ભાઈ એટલી બધી શું કામ કાહટી કરો છો મને ભાઈ, મને ખરાબ ચિતરવાની. ભાજપ વાળાએ ચૂંટણી જીતવી હોય તો પાંચ સાત કામો કરી નાખે ચૂંટણીની તારીખ જાહેર થાય એ પહેલા, તો હું આ વિસાવદરની ચૂંટણી.
મિત્રો, આ વિડીયો તમે છેલ્લે સુધી જોયો, તમારો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, ખેડૂતોને લગતા વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના દરેક વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. જો તમે અમારી ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકોન છે એ પ્રેસ કરો અને દરેક ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરો. દરેક ધંધાર્થીને, દરેક સમાજના લોકોને આ વિડીયો લાગુ પડે છે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું હજી પણ તમને કહું છું, ભૂલતા નહીં. મિત્રો, હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે, તો રજા આપશો. ધન્યવાદ.